નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ કેશોદથી અમારા રિપોર્ટર ગોવિંદ હડિયા સાથે આજના મુખ્ય સમાચાર. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા પ્રેરિત કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી જૂનાગઢ સંચાલિત તથા અનુસૂચિત જાતિ કલ્યાણ ગાંધીનગર હસ્તકની આદર્શ નિવાસ શાળા કેશોદના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષા કલા મહાકુંભ બે હજાર પચીસનું રંગારંગ આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા અને રાજ્યના અંતરિયાળ ગામડા સુધીના કલારત્નોમાં આંતરિક શક્તિઓને નિખારવાનો અવસર આજે કેશોદ ખાતે જોવા મળ્યો હતો. આ સ્પર્ધામાં છ થી ચૌદથી પંદરથી વીસ વર્ષ અને એકવીસ વર્ષ કરતાં વધારે વયના આશરે સાતસો કરતાં વધારે સ્પર્ધકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ અને કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે ઉપસ્થિત જિલ્લા નાયબ નિયામક પીડી સરવૈયા, પાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળા, આચાર્ય રણવીરસિંહ પરમાર, આઝાદ ક્લબના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબાર, ભારત વિકાસ પરિષદના પ્રમુખ આરપી સોલંકી, પ્રવીણભાઈ ભાલારા, સંસ્થાના આચાર્ય બી એસ ભાવસાર, નરેશભાઈ ચુડાસમા, કચેરી અધ્યક્ષ કૌશિકભાઈ વડારિયા, નારણભાઈ બારડ, કેશોદ તાલુકા પ્રાથમિક માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ તેમજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત સ્પર્ધકો અને કલા રસિકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સ્પર્ધાને ખુલ્લી મૂકી તમામ સ્પર્ધકોને શુભેચ્છા પાઠવી હતી. આચાર્ય બી એસ ભાવસારે મહેમાનોનું શાબ્દિક સ્વાગત સન્માન કર્યું હતું. સ્પર્ધાના કન્વીનર અને જૂનાગઢ જિલ્લાના વ્યાયામ સંઘના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળાએ કલા મહાકુંભ અંગે જાણકારી આપી હતી. ધારાસભ્ય, પાલિકા પ્રમુખે સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા. તમામ કલાકારો માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તાલુકા કક્ષાની આ સ્પર્ધામાં જુદી જુદી વય જૂથની કુલ ચૌદ કૃતિમાં સાતસો કરતાં વધારે સ્પર્ધકોએ રસપ્રદ કૃતિઓને રજૂ કરી હતી. તાલુકાના વિજેતા થયેલા સ્પર્ધકો આગામી જૂનાગઢ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં કેશોદનું પ્રતિનિધિત્વ કરશે. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશી, આરપીસી સોલંકી, હમીર બારડ, ધ્રુવ ભટ્ટ, સુભાષ વાળા, નારણભાઈ સોલંકી, જગમાલભાઈ નંદાણીયા, તૃપ્તિબેન જોશી, હીરાભાઈ મુછાળ, એમડી દાહિમા, અજય ઠાકોર, વિજયસિંહ વાળા, ગિરીશભાઈ બગિયા, દિનેશભાઈ વગેરે સેવા આપી હતી. અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેશોદના નામાંકિત એન્કર ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું. આ સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનો, કલા રત્નો અને આદર્શ નિવાસ શાળા કેશોદ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવા બદલ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીઓને શાળાના આચાર્ય તેમજ જિલ્લાના નાયબ નિયામક પીડી સરવૈયાએ આભાર વ્યક્ત કર્યો હતો અને સફળ આયોજનના સ્ટાફ પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર, હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. આજરોજ આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે તાલુકા કક્ષાના કલા મહાકુંભનું આયોજન હાથ ધરવામાં આવેલું હતું.
આ તાલુકા કક્ષાના કલા કલા મહાકુંભમાં ટોટલ ચૌદ કૃતિઓ છે અને ત્રણ એજ ગ્રુપ છે, છ થી ચૌદ, પંદરથી વીસ અને એકવીસથી ઓગણસાઠ. ખૂબ જ મોટી સંખ્યામાં આજે નાના ભૂલકાથી લઈ અને સાઠ વર્ષના બાળકો, સાઠ વર્ષના વડીલે એ આ કાર્યક્રમમાં ભાગ લઈ અને ખૂબ જ ઉત્સાહથી અને જ્યારે આમ જિલ્લા કક્ષાનું આયોજન હોય એવો માહોલ અહીંયા આજ મેં જોયેલો છે. આ સ્પર્ધા પ્રથમ તાલુકા કક્ષા યોજાશે. તાલુકા કક્ષાના વિનર ખેલાડીઓ આગામી ટૂંક સમયમાં જ્યારે જિલ્લા કક્ષાની સ્પર્ધાનું આયોજન થશે ત્યારે ભાગ લેવા જશે. ત્યારબાદ ઝોન કક્ષા અને છેલ્લે રાજ્ય કક્ષા, આમ વિવિધ તબક્કા વાઇઝ આ સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. જિલ્લા કક્ષાથી જ જે લોકો આ સ્પર્ધામાં નંબર પ્રાપ્ત કરશે એને પુરસ્કાર અને પ્રમાણપત્ર આપી અને સન્માનિત પણ કરવામાં આવશે. Thank you.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.